નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. હવે પીએમ મોદીનું પણ રાજીનામું, રક્ષાબંધન તહેવાર અને મોટી ભેટ, ગુજરાત સરકારની કડક કાર્યવાહીનો નિર્ણય અને ગુજરાતમાં થશે ફરી મહાઆંદોલન, સીએમ પટેલ સરકારની જાહેરાત જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનને લઈને આવ્યા મોટા સમાચાર. પીએમ નરેન્દ્ર મોદીને બાળકો પ્રત્યે વિશેષ લગાવ છે અને આવું ઘણી વખત જોવા મળ્યું છે. આવું દ્રશ્ય તેમની તાજેતરની વાયનાડ મુલાકાત દરમિયાન ફરી જોવા મળ્યું હતું. પીએમ મોદી શનિવારે વાયનાડની મુલાકાતે ગયા હતા, જ્યાં ભૂસ્ખલન અને અન્ય કુદરતી આફતને કારણે 200થી વધુ લોકોના મોત થયા હતા. આ દરમિયાન પીએમ મોદી રાહત શિબિર પહોંચ્યા હતા, જ્યાં એક બાળકીએ પીએમને ખૂબ જ વહાલ કર્યું હતું. પીએમ બાદ સીએમએ કર્યા વંદન. મહિલા શાસક અહિલ્યાબાઈ હોલકર, જેમને પુણ્યલોક, માતોશ્રી, રાજમાતા, લોકમાતા, તેજસ્વીની અને વીરાંગના સહિતના ઉપનામથી નવાજવામાં આવે છે, જેમની પુણ્યતિથિ નિમિત્તે સીએમ ભૂપેન્દ્ર પટેલે પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને લખ્યું કે ભારત ભૂમિની મહાન વીરાંગના અને અનેક તીર્થસ્થળોના જીર્ણોદ્ધાર કરાવનાર કુશળ પ્રશાસક, સંસ્કૃતિ રક્ષક મહારાણી અહિલ્યાબાઈ હોલકરજીની પુણ્યતિથિએ તેમને કોટી કોટી વંદન. એટલું જ નહીં મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની ખેડૂતો માટેની મોટી સહાયની જાહેરાત. રાજ્યમાં વરસેલા ભારે વરસાદને પગલે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે આવી પરિસ્થિતિને જોતા સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જમીન ધોવાણની કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. ત્યારે મુખ્યમંત્રીની સૂચનાથી રાઘવજી પટેલ જમીન ધોવાણની જાતે માહિતી મેળવશે. સૌરાષ્ટ્રમાં પડેલા ભારે વરસાદથી ખેડૂતોને પાક નુકસાનીનું વળતર ચૂકવવામાં આવશે. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ કે સીએમ ભૂપેન્દ્ર પટેલે આપ્યા ગુડ ન્યૂઝ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સરકારી કર્મચારીને રાહતની મોટી ભેટ આપી છે. રાજ્ય સરકારના કર્મચારીઓને દર 4 વર્ષે એલટીસી વતન પ્રવાસનો લાભ 6000 કિલોમીટરની મર્યાદામાં આપવામાં આવે છે. કર્મચારી દ્વારા આવા પ્રવાસ અન્વયે ટ્રેન દ્વારા મુસાફરી કરવામાં આવતી હોય છે, ત્યારે આ મુસાફરી હવે સરકારી કર્મચારીઓ વંદે ભારત ટ્રેનમાં પણ કરી શકશે. આ મુસાફરીનો 5 લાખ કર્મચારીને હવે લાભ પ્રાપ્ત થશે. હવે ગુજરાતમાં સુરતીઓ છવાયા તિરંગાના રંગમાં રંગાયા. સુરતમાં ગતરોજ તિરંગા યાત્રા યોજાઈ હતી. આ દરમિયાન કેન્દ્રીય કેબિનેટ મંત્રી સીઆર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એ હાથમાં તિરંગો લઈને ફરકાવતા જોવા મળ્યા હતા. હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે આ તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં તિરંગાના સંગે સુરતના રાષ્ટ્રભક્તિનો જનસાગર જોવા મળ્યો હતો. સુરતીઓને ઉત્સાહભેર આ યાત્રામાં ભાગ લીધો હતો.
મહત્વના શૈક્ષણિક સમાચાર અને ગુજરાત રાજ્યમાં ફરી મહા આંદોલનના એંધાણ. 16મી ઓગસ્ટે ફરી એકવાર શૈક્ષણિક સંઘ મોટું આંદોલન કરી શકે છે. રાજ્યમાં શિક્ષકો પડતર પ્રશ્નોને લઈને ઘણા સમયથી આંદોલનના મૂડમાં છે. અગાઉ શિક્ષણ વિભાગ અને શિક્ષકોના પ્રતિનિધિઓ વચ્ચે બેઠક મળી હતી, જેમાં સંતોષકારક નિવારણ આવ્યું નથી. તેથી હવે શૈક્ષણિક મહાસંઘે 16 ઓગસ્ટથી રાજ્યભરમાં મહાઆંદોલન કરવાની ચીમકી આપી છે. શિક્ષકો માટે ઓલ્ડ પેન્શન યોજના સહિતના પ્રશ્નોની માંગ સાથે આ મહાઆંદોલન થશે. ત્યારબાદ ગુજરાત સરકારના શિક્ષણ વિભાગનો કડક કાર્યવાહીનો નિર્ણય. ગુજરાતમાં એકસાથે 134 શિક્ષકોને કરાયા બરતરફ આપવામાં આવ્યા છે. ગેરહાજર રહેનારા શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. શિક્ષણ વિભાગને મળેલી માહિતીના આધારે આ મોટો નિર્ણય લેવાયો છે, જેમાં 3 શિક્ષકો સામે પોલીસ કેસની કાર્યવાહી કરાઈ છે, જેમાં આણંદ, કચ્છ અને રાજકોટના એક એક શિક્ષક સામે પોલીસ કેસ કરાયો છે. ઉલ્લેખનીય છે મિત્રો, કેટલાય દિવસોથી શાળાઓમાં સતત ગેરહાજર રહેતા શિક્ષકોને લઈને સમાચાર સામે આવી રહ્યા હતા. ત્યારબાદ ગુજરાત સરકારનો કડક કાર્યવાહીનો વધુ એક મોટો નિર્ણય. લોકરક્ષક ભરતી ગેરરીતિ કરનારા સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ગેરરીતિ કરનાર 37 જેટલા ઉમેદવારોને રાજ્ય સરકારની ભરતીમાં આગામી 3 વર્ષ માટે ગેરલાયક ઠેરવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. નોંધનીય છે મિત્રો કે 2021ની ભરતીમાં કેટલાક ઉમેદવારોએ પરીક્ષામાં ગેરરીતિ આચરી હતી, જે મામલે અત્યારે કાર્યવાહી કરવામાં આવી હોવાની માહિતી સામે આવી છે. હવે રક્ષાબંધન તહેવાર પહેલા મોટી ભેટ અને લેવાયો મહત્વનો નિર્ણય. સુરેન્દ્રનગર પાલિકાએ પોતાના લોકોના હિતમાં મહત્વનો નિર્ણય લીધો છે. લોકોને સિટીમાં મુસાફરી કરવા માટે અગવડતા ન પડે તે માટે મહત્વનો નિર્ણય કરતા છેલ્લા 17 વર્ષથી બંધ પડેલી સિટી બસ સેવા ફરી શરૂ કરાશે. આગામી 15મી ઓગસ્ટ સ્વતંત્ર પર્વથી સિટી બસ સેવાનો પ્રારંભ થશે. શહેરના 8 રૂટ પર મુસાફરીને તેનો લાભ પ્રાપ્ત થશે. રક્ષાબંધન પણ બહેનોને ફ્રીમાં મુસાફરીનો લાભ પ્રાપ્ત થશે. હવે પીએમ નરેન્દ્ર મોદી પણ આપે રાજીનામું. સંજયસિંહ. આપના નેતા સંજયસિંહે સોમવારે કહ્યું હતું કે અદાણીની બનાવટી કંપનીના સેબીના ચેરપર્સન અને તેમના પતિના નામ સાથે આવ્યા છે, એટલે તેમના દ્વારા કરવામાં આવેલા તપાસ રિપોર્ટ કેવી રીતે સાચો ગણી શકાય? સુપ્રીમ કોર્ટે તેનો રિપોર્ટ પર કેવી રીતે વિશ્વાસ કરી શકે? અદાણીના કારણે સામાન્ય માણસોના 8,50,000 કરોડ રૂપિયાનું મોટું નુકસાન થયું છે. જો વડાપ્રધાનમાં નૈતિકતાનો અંશ હોય તો તેમણે હવે રાજીનામું આપી દેવું જોઈએ.